Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ચલો બધા સફારી પાર્ક કે લઈ જવાના છે અત્યારે?
અત્યારે આગળ આપણે જે ગાડી બાંધી છે ને એ ટાટા સુમો અથવા તો ઓલી કઈ આવશે સ્કોર્પિયો કેવી કઈ આવશે, જીપ્સી નહીં આવે, ઓપન ગાડી નહીં આવે, કેમ કે જંગલમાં અંદર લઈ જાય ને એટલે ઓપનમાં ન લઈ જાય, એની પરમિટ ન મળે.
હા, જીપ્સી, હમ હમ હમ
એટલે હવે ગાડી આવશે ને જંગલમાં અંદર ક્યાંક લઈ જશે, એટલે એમ કહી શકે પ્રોપર ગીરમાં અંદર લઈ જાય.
કેટલા વાગ્યા છે?
અત્યારે વાગ્યા છે સાડા પાંચ ક્યાં છે, એટલે અત્યારમાં શું જઈએ આપણે વહેલા કે થોડુંક કંઈક જનાવર રોડ પર ને હોય બેઠા હોય સિંહ તો મળી જાય, બાકી દિવસના તો પછી જંગલમાં અંદર વયા જતા હોય.
છ જોવા મળે. વહીવટ ચાલુ કર્યો. ધર્મેશ કુમાર વહેલા ઉઠે તો પણ
હું બસમાં આવું છું ને.
બધા શું કહેવાય કે અત્યારે હવાર હવારમાં હિચકે હિચકવા માંડ્યા. દસ મિનિટ પહેલા ગાડી આપણી વાટ જોતી હતી, હવે આપણે ગાડીની વાટ જોવા માંડ્યા.
ઊંધો થઈ ગયો.
હા, સુકડીની મોજે મોજ ચાલી થઈ ગઈ છે અત્યારે પાછી.
પાકો માલ
પાકો માલ તો ગઈ હતી ને, તો ભાઈરે બહુ છે થેલકી,
ભારે માલ હલકો નહીં.
ભાઈરે માલ હતો. ભાઈ આ સુકડી
મસ્ત છે.
આ છે ને પેલી છે ખબર કોણે બનાવી આ?
ગુલાબબેન ગળ્યું તો બધી વસ્તુ મસ્ત જ હોય.
અમે સુરત થી ઘરે બનાવીને લાવ્યા દેરાણી જેઠાણી.
અમે નહીં, કોણે બનાવી? આ પેલા જેવી છે ખબર, આપણે સુવરના લાડવા નો ખાતા હોય એને જેવું ગુંદર નથી નાખ્યું
ગુંદર નાખ્યો?
નહીં.
છે, ગુંદર નાખ્યો તો એને જેવું જ થઈ જાય પ્રોપર. આમ બાકી મસ્ત છે બહુ ભાઈ મને.
હમ હાલો જવા
જા, જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે.
આમી ચેકપોસ્ટ આ નંબર પ્લેટ રંગી હોય કેમેરા.
સિંહ દેખાય તો કોઈ કહેજો હવે. બાબુ તને તો પેલો જ દેખાય.
સાસણ તેર કિલોમીટર.
લાસ્ટ ટાઈમ કોણ દેખાણો હતો? તને દેખાણો તો પેલો?
ગાડી આગળ પેલા ખબર હોત તો ટુ વ્હીલર લઈ જવાનું, બુલેટ લઈને આમ.
એ રસ હતો ને એટલે. આજે બ્રેકફાસ્ટમાં શું છે જાનું?
પૌવા, ફાફડી, દહીં ને આલુ પરોઠા.
તારું તને કયું વધારે વધારે ભાવ્યું કે સારા?
પૌવા.
સારા છે? તને ભાવે બધું? શું નામ છે તારા ફ્રેન્ડનું?
મારું નિશિતા.
તાર ડોગી શું કરે તારો? સૂતું છે?
અટાણે તો રમે છે. અત્યારે મારી મમ્મી આ રમે છે.
રમે છે?
એની મને ઉઠાડી, નહીં તો હું હજી ઉઠી ગઈ.
કાલ રાતને કેટલું હું કંઈક અવાજ કરતો હતો છે, નાનું પણ અવાજ બહુ કરે મોટો છે કા?
સો ટકા વિશ્વાસ હતો, ઘેરા બેઠા હશે.
હા, બતાવજે મને. આ કઈ હતી, આ બહુ વખાણતી હતી, બહુ સરસ છે. શું નામ છે એનું?
બ્રોઝો.
બ્રોજો. બ્રેકફાસ્ટની કંઈક મજા આવે છે રાજેશ.
સારું હતું.
હવે આપણે ત્યાં ના મળે કે
તને આલુ પરાઠા વધારે, આલુ પરાઠા વધારે ભાવ્યા કે થેપલા?
આલુ પરોઠા ભાવે મને. થેપલા થોડા કડક લાગે મને તો બે ભાવે છે. હું કઈ થેપલાની ફેન નથી તમારી જેમ, એટલે મને તો ગમે એ ચાલે.
મળી ગયું.
પણ કાલે જે વણેલ ગાંઠિયા હતા ને એ મને બહુ મજા આવી હતી.
હમ
તને?
એક નંબર. બહુ બધું પાડી પછી તો
જાનું તું તો બ્રોઝોને લઈને ઘરમાં પહોંચી ગઈ હે તો. તો બહુ ક્યુટ છે.
હું આ ભારી ગયા જગ્યા, હું આ ખાડો ભાઈ
હે તો
કઈ નહીં કરતા મેં
બહુ ક્યુટ છે. હા હા, કેવડો કેવડો થયો છે આ?
મહિના દીધો.
એક જ મહિનાનો થયો ને તું ફરવા નીકળી ગઈ એને?
અરે મારો હજી એક ડોગ જે છે ને, હે ઈ હજી હાવ નાનો હતો પેલા, અમે ક્યાંય ન લઈ ગયા.
હમ
આ આવ્યો ને તો મમ્મી કે કાલે લઈ જાય, બહુ નાનો છે હજી.
કે ત્યાંને લુક આફ્ટર કરવું પડે ને, એટલે પછી ઘરે કોઈ ના હોય તો કોણ કરે એવું થાય ને.
હા,
હમ હમ
મોટો ડોગ કોની પાસે? મારા મારો મોટો ડોગ જે છે ને એ અમારા કારખાના છે.
હા
કારખાને કારખાને છે ને એક ભાઈ છે ને, હા, એમ ધ્યાન રાખે.
હમ હમ
અત્યારે તો આ માલી આલી છે. આ ધોળિયું બહુ બોલે, બહુ.
આજ તો બહુ, કાલ રાતના તો બહુ બોલતું તું એ.
એ કઈ જોડાણે બોલે, હું હું કરે.
એને તું નીચે ઉતરવું છે, હું કેમ કરે છે?
હા, એ એમ જ કરે. મારે હુઈ જાવું, મારે હુઈ જાવું, ભાગી જાય.
નીચે મૂક તો ક્યાં જાય? નીચે મૂક તો ક્યાં જતું રહી?
અરે ભાગવાની સ્ટ્રોંગનેસ નથી હજી. આટલા આટલામાં તને પૂછું, અટાણે જમવા થયું તું.
હમ હમ
મારે પાછળ ભાગ્યો તો
તારી પાછળ તો આ કોઈને બચકું ભરે કે ન ભરે?
નો ભરે, રમે.
એને વેક્સિન અપાવી તમે?
હે હા, હવે થોડોક મોટો થશે ને.
એને વેક્સિન અપાવો તમે કઈ? કોઈ તમે બંને ફ્રેન્ડોને જોઈને મને બહુ ખુશી થાય ને. મારે જાનો છે ને ગમે એને ફ્રેન્ડ બનાવી લે, તું પણ એવી જ છો, ગમે એને ફ્રેન્ડ બનાવી શકે એવી.
હેલો, મારે ઘડીકમાં ફ્રેન્ડ મળી જાય.
હા, અમારે જાનુ પણ મિસ કરશે ને તને તારી વાતો કરશે કા જાનુ?
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હવે જો આ રિસોર્ટથી નીકળી ગયા છે બધા. જાનુડી જો અમારી ગાડીમાં બેસી ગઈ છે.
હમ
હમણાં એને લૂડોમાં ફૂલ રસ લાગી ગયો છે મામી હારે.
હા,
હા, તો હાલો આપણે જય બોલાવી લઈએ.
હા,
બોલો ધરણ કી જય, ખોડિયાર માત કી જય,
ગિરિરાજ ધરણ કી જય, યાર માત કી જય,
જય
સ્વામિનારાયણ ભગવાનની
નારાયણ ભગવાનની
જય.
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 આજનો રૂટ આપણે જવાનું છે પહેલા આપણા ભાગીદાર છે રસિકભાઈ કપૂરિયા, જસાપુર. જસાપુર પેલા જઈ ત્યાંથી નીકળીને અને જામવાળા થઈને અને કાંઈ બાણે થઈને અને ધારી.
જાંબાળા પેલો ધોધ છે, જોવા મળશે પરેશભાઈ આપણને કે?
લગભગ જો રસ્તામાં બધા આટો મારતા જઈએ, રૂટ આગળ ઓલો નાખીને લોકેશન એટલે ખ્યાલ આવે.
હમ હમ
જમજીરનો કંઈક ધોધ છે, વોટરફોલ, ત્યાં ફોટોગ્રાફી કરતા જઈ.
આ જમજીરનો ધોધ કે. હમ
પછી ધારી ધારી કળદરા દર્શન કરીને અને નીકળી જાય સીધા નેસડી.
એસડી
હા.
ને મમ્મીના બેનપણી, હમણાં તો અમારા પાક્કા બેનપણી છે આ, કાંઈ ઘટે નહીં. અને આ આ એનો પાકો ફ્રેન્ડ મમ્મીનો. આ આ મલાઈ છે. હા હા, તે નાળિયેરની. હમ ખાઈએ ખાઈએ, ચલો થોડીક લઈ લઈએ. અને આ ડોલીનો ભાણિયો ની છે. આવજો. ચોક્કસ.
આપી દેજો.
તમારું ગામ આમ સદ્ધર લાગે છે રસિકભાઈ, જસાપુર.
હે, આમ એમ છે કે એમ કેરીમાં તો નહોતું બહુ કાંઈ નથી, પણ આમ પહેલેથી બધી ધંધામાં જ.
બધા કેરીઓ વાળા ખરા ને તમે લોકો?
અહીંયા ગામમાં હવે બહુ નહીં, ધંધામાં બધાને હારા.
આમ ઘર પર બધાના સારા છે એ જોતા ખબર લાગે એમ,
નોકર નોકરિયા તો નહીં.
હાલો,
બધા ધંધા વાળા.
કાલે કીધું તું
બીજું બધું ઠીક.
હા,
આ કઈ બાજુ જાવ છો?
જમજીર ધોધ.
હા હા, કોણ કોણ પેલા ગયેલું છે?
કોઈ નહીં, કોઈ નહીં.
ગુલાબ નહીં
જો ભાઈ, આ ધોધ છે જમજીર.
નાયગ્રા વોટરફોલ ભાઈ.
એમ જ પીવાની હોય. આ રીતે સોડા પીવાની સિસ્ટમ છે અહીંયા.
આ બાજુ હવે
અત્યારે તડકાની બધાય સોડા, નાળિયેર પાણી, શેરડીનો રસ,
આ નારિયેળ પાણી પીવું ગુલાબ
જમાવટ છે પણ બાકી.
કાંઈ ના
હા હા, તમારો વારો.
રોજે રોજ મજા પછી બે પેલી ઓલી આદી ગ્લાસમાં
લીંબુ શરબત બનાવી દેજો એક.
લીંબુ શરબત
લીંબુ સોડા નહીં ભાઈ, એક શરબત કરજો ભાઈ. મારે તો મારો ગુલાબનો રસ આવશે હમણાં, હું કઈ આવી. આ શું છે? મકાઈ, બાફેલી મકાઈ.
કેવી તમારે હાથે આમાં ચાલશે.
આમાં ચાલશે. લે ગુલાબ, જલ્દી જલ્દી. આ સ્પીડ જોરદાર છે ભાઈ. Well done Dharmesh Kumar. આ તો અમાર કહાને મજા આવી જાય, મેગી મેગી મળી જાય તો. એટલે ગરમ છે, જોજે પેલા, પછી ખાજે. જાનુબેન શું છે અભી?
કાંઈ નહીં મળે.
મેગી.
મેગી.
બાર વાગી ગયા. કહાની ફેવરેટ.
આ તો બધો ગળો મસાલો જ છે, મીઠા પાન જ છે, બીજા
પેલું નથી ધાણા દાળ લેવું કઈ?
સોપારી વાળું કઈ છે એવું કઈ નથી.
એટલે અડધું તો ખાય ને અડધું હું જોઉં પછી હું કહું કેવું સારું લાગે છે.
કાંઈ નહીં, આવું આપી દો.
અડધું તું ખાતો, મોઢું મોઢું માર ને, મોઢું મોઢું મોઢું.
ઓલું ચેરી તું ખાઈ જાય એમાંથી અડધી નહીં ખાય, ચેરી નહીં કરવા જતી અડધી, એ ચેરી થી અડધી કરવા ગઈ.
આની આમ આમ કરતા આમ હળી નાખે નહીં છે. હજી ખાઈ લા. આમ આમ હજી થોડોક લઈ લે
બનાવો હવે.
સોપારી.
હજી થોડોક એવું લઈ લે.
સોપારી નથી, મીઠા પાન
આટલું છે, થઈ ગયું તમારું.
ગરમ કરી દે આગળ. લ્યો રાજુભાઈ, આ ચમચી આખે આમ નાખે ને સિસ્ટમ એમ છે.
એક હાલશે હવે એક એક લઈ લે. બે વચ્ચે એક જ લાવે. જોજો નથી બધું હાથમાં માર જોજો તું.
હા આપો ત્યાં
એ ગુલાબ આટલું લઈ લેજો.
લે આશા,
મેં ખાધું, ખાઈ ગઈ ખાઈ ગઈ.
ખાધું તે?
અહીં કે હું એકલો
આ આની પાસે હતું, એને નથી ખાધું, જાનુ પાસે હતું. લે
જાનો તે આપ્યું તું તો ક્યાં આપી આવી હતી?
લે કભી અભી
બે બે ખાઈ ગઈ.
હજી એક લઈ લે.
પણ અહીંયા આવી ને ત્યાં હું ઊભી એકલી? અહીંયા સાયો છે તો.
હમ જામવાળા જો આપણે ઓલો જમજીરનો ધોધ જોયો
ચાલો,
હમ
સાસણથી નીકળી, મજા આવી. ધોધ મસ્ત હતો.
હમ.
અત્યારે પાણી હોય ને એટલે ગમે જોવું. અને હવે પ્રોપર જંગલ સફારી કરવાની છે. આખો રૂટ જામવાળાથી ઠેઠ દલકણિયા સુધી જંગલ જ રૂટ આવે બધોય.
કેટલા કિલોમીટર થાય?
હા, બતાવે છે કે પચીસ કિલોમીટર છે.
હમ હમ
એકદમ આમ ગાઢ જંગલ છે કે નહીં?
હમ.
કદાચ આમાં સિંહ જોવા મળી જાય પરેશભાઈ, પણ વિડીયો વિડીયો લેવા થતો નથી આપણે કઈ.
હા, વિડીયોની મનાઈ છે એટલે આપણે સિંહ નો કદાચ જોવા મળે તો વિડીયો નથી લેવાનો.
સાઈડમાં નદી છે અને પાછળ તો એકદમ ઘાટું જંગલ છે, કંઈ દેખાતું નથી.
જંગલમાં મેક્સિમમ ઝાડવા જોવો ને તો બધા હાગના.
હા હમ
હાગ અને રોડ કાંઠે બે બાજુ બોવડી.
હમ.
નહીં, ચાવી તમને આપી દે. આવો
તમે હું કે બહાર નો અમને માસી બહાર મળી ગયા.
પાછા મળો ને તમને.
બીજી વાર મળો વિડીયોમાં.
જો હરકત મળો.
પગે લાગો હરખા.
હા, જરીક
તમે એક કામ કરો, માસી અહીં ઉભા રહો, આમ લાંબા થઈ જાઓ. હવે આમ લાંબા થઈ જાઓ.
દંડવત કરવું એમ? માસી દંડવત કરી નાખી.
ના ના, એવું કઈ ન કરાય. દંડવત નથી કરવા. ભગવાન તમને સો વરના કરે ને હાજા નરવા રાખે ને ખૂબ ધંધામાં પ્રગતિ થાય.
Thank you માસી,
હો હો,
સારા આશીર્વાદ.
thank you.
એમનો માસી શું કહેવાય ખબર? તમારો બસો વરો અખંડ સુડલો રહે એમ.
બસ. એટલે બસો વર્ષ એને એ લોકોને જીવવું હોય એમ.
એટલે એનું આપી એનું ઈ આપી દે એમ.
હા.
આવો હિરલબેન.
મમ્મી સાંભળ, કોણે મેહુલે કે અત્યારે
ઘરના શ્રી હું કંઈક સીતાફળ છે.
માસીના
છ હા
હા, કેવા છે?
ઘરની વાડીના સીતાફળ છે, મસ્ત.
તો ભેગો થતો ને તો ત્યાંથી છ ટુકડા અત્યારે પાઈ દેવાય ને.
હા, એટલે જ તો હું કંઈક ખાધા જેવા હોય, નહીં તો પછી બીક લાગે ખાવાની.
મને મને
મેં એક વખત ખાધા ત્યારે સારા હતા, બીજી
ઓર્ગેનિક હોય, દવા વગરની.
સાંભળ, સવારમાં ફોન કરાય પેલા, સવારમાં ફોન કરાય.
વખત એક વખત ઓપન કર્યું ને તો નાની દિયળ દેખાડી, પછી એ બધું પેક કરી દો, સીતાફળ નામે હવે મીંડો હવે નહીં ખાવા.
મને મગજમાં હું મારા કામમાં ભૂલી ગયો હોય. સવારમાં તું ના મંગાવી દે તું.
કારણ કે ઘરના હોય ને સારા હોય.
હા હા
હા,
હાલો હાર્દિકભાઈ વાડી આવી ગયા છે.
વાડી આવી ગયા છીએ હાર્દિકભાઈની.
હાજી હાજી.
ક્યાં છે? આજ ગેટ છે માસી તમારો? હાલો, વાડી બતાવો તમારી અમને માસી.
હલો નરેન્દ્ર, છે ને આ હાઉસ છે ને, એને ચાર્જર આપવાનું છે ત્રણ એમ્પિયરનું.
આમ તો પેલી વાડી છે દેહમાં આવ્યા પછી આપણે કેમ ઓલા પણ ગયા તા.
ઓલા ફિનલા છે.
આ બધા બી ટ્વેલ્વ ના ખાઈએ છે.
હા, તો અહીંયા બતાવો. હાલો,
આ બહુ છે.
માણસો ગાડીમાં દરવાજા નથી બંધ કરતો.
હા, હું કે ખરાબ માણસો છે યાર.
બહુ સુવિધા આપો ને તો આવું થાય.
હા, સાચી વાત છે. હવે ગાડી થોડીક આપી દો. ઓહો, આને શું કે છાલ કાઢીને કંઈક એનું જ્યુસ પીવાનું હોય કે એમને જ ખાવાનું હોય છે ને?
એનો જ્યુસ હવે લાળું કાઢવું પડે, ઉપર લાળું હોય ને, લાળું કાઢીને પછી એનો જ્યુસ બનાવે.
જ્યુસ હોય જ ને. હા, હમ
જેના લોહી ઘટતું હોય ને એના માટે બહુ સારું.
હમ હા,
અહીંયા આપણે સુરત વેચાય આનો જ્યુસ જ આખો તૈયાર.
માર્કેટમાં.
મસ્ત વાડી બને ને કે ફર્સ્ટ ક્લાસ હો.
હમ
આંબા વાવી દીધા છે, સીતાફળી વાવી છે.
બગીચા કરવા મળ્યા બધા ઘણા ઘણા ખરા ગામડે.
ઈઝી પડે કે નહીં ઓલો મોસંબી વાવવાની ગોતવાની કાંઈ માથાકૂટ ના રહે.
ઈ જે ઓલો આ મજૂર મળે નહીં ને, એટલે પછી આવું કરવું પડે.
હમ
પણ તો શું છે, આ બગીચો કરી નાખે તો ચાર પાંચ વર્ષ સુધી પછી વચ્ચે ખેતી કરવી થાય.
આ ખેતી નાની નાની ખેતી તો થાય જ જ્યાં સુધી મોટા આંબા નો થાય ત્યાં સુધી. લટા લૂમ લીંબુ છે.
નહીં આમ તો એ
આમ જો આ જો
આ આ મરચી મસ્ત છે, તીખું ખાતા હોય તો.
હા, તો મરચી તો આઈથી ને છે ને છોડ ને છોડવો રેવા દીધો છે, એટલે મારે થઈ ગયું.
આ
એટલે લીંબુ છે ને મરચાં.
ને ગામડાની જમીનમાં ને ત્યાંની જમીનમાં ફરક પડતો હોય. ત્યાં તમારે આપણે ઘણા ઘણા પૂછો ને
આજ બહુ તીખા હશે ને મરચા.
હા,
પણ આપણી માટી ચીકણી કેટલી જ પરેશભાઈ, ત્યાં સુરતની માટી.
તોય પણ નહીં આપણે
અને આ છે ને પેલી હોય ગોરમટા
અમારે શું થાય?
આવા કોઈ દી ક્યાંય મરચા ઊંધા જોયા હતા?
જેવી, એટલે હવા મળે મૂળ ને આનાથી.
આમ મરચા આવે ને બદલે આવા મરચા.
હા, છે ને પણ
માસી તમારી વાડીમાં તો હું કઈ એ ટુ ઝેડ બધું જ છે.
તો તો શેરડી ના મસ્ત મસ્ત છે હો.
શેરડી છે, એક હાટો કાપી ગયો વાગે નહીં માસી ઓલું.
ના લાગે.
હા હા નાળિયેરી, પછી લીચી, આંબા, સફરજન, પપૈયા, સામે તુવેર લાગે છે કે સીતાફળી. તમારે તો માનો કે માસી બધા ફ્રૂટ થશે સીઝન પ્રમાણે. એકલા બસ. આ શું છે હિરલ?
કમરક કમરક
કમરક. જો અડધા તમને ખબર નથી.
આ બટેકા, અસ્મિતા, એ અસ્મિતા, આ બટેકા,
હમ હમ હા બટેકા.
આ વટાણા,
તમે મહેનત સારી એવી કરી શકો છો કાકી.
તો એટલા લીંબુ તો આવતા જ નથી.
ફાલસા ફાલસા
ફાલસા.
ભાભી, આમાં જે ફાલસા આવે ને અને એનો ટેસ્ટ છે કઈ
હા હમ હમ હમ
શરીર માટે બહુ સારું. એનો રોપ છે, લઈ જાઓ.
ઉનાળામાં હોય એનું પેલું જ્યુસ બનાવે, ઉનાળાના ટાઈમમાં જ થાય.
પરેશભાઈ આપણે હવે એક એક અલગ અલગ નાખી દેજો.
આનો રોપ છે એક, તમારી ગાડીમાં રહી જાય, લઈ જાવ છે.
આવડો એવો જ છે.
લેતા જાવ ને પણ.
પછી તમારી મમ્મી આવે નો મેળાવે, ઈ ઉપાડે કોણ એને પાસે.
આ શું છે? આ આ હે
આ ખાટી ભીંડી.
આ કોકમ છે, લો ટેસ્ટ કરો.
ખાટી ભીંડી
આ નાના હતા ને જ્યારે બહુ ખાધા, તમને નહીં ખાધું હોય ખબર આવે ને.
મેં ખાધેલું જ. રાઈટ, મારી ફેવરિટ છે.
હા હા,
એક હું કઈ કે હું છે ને આ બધું તમારું ફ્રૂટ થવા મળશે ને બે ત્રણ વર્ષ કેડે, ત્યારે હું અઠવાડિયું રોકાવા આવવાની છું એમ.
પછી આવજો પાકું સો ટકા, કેમ નહીં.
એને મેં કીધું જે પેલું ઈ વેલું, આ અમિત નહીં હોત ને લઈ ગયો.
હમ બરાબર.
આ લંડન લઈ જવાનો છે આ રોપ.
લંડન અમે અલાઉડ નથી, અમે પ્લાન્ટ ના લઈ જઈ શકીએ, સીડ્સ લઈ જઈ શકીએ.
અને પછી કેમ ભાઈ સીડ્સ ઓસ્ટ્રેલિયામાં સીડ્સ ની મનાઈ છે એટલા માટે.
એટલે મને કે પ્લાન્ટ ન લઈ જઈ શકીએ.
ઠીક, ઓકે ચાલો. તો સુરત ટ્રાન્સફર થાય છે સુરત.
ફાર્મ હાઉસમાં નાખશું ને અમે.
હા ઓકે, હા હવે તો સુરત ફાર્મ હાઉસ બની ગયું છે.
હમ હમ
તો આપણે છે ને આ બે વર્ષમાં તો લગભગ સારું ફ્રૂટ આવી જાય છે, તો ત્યાં ખાવા માટે જવાનું છે સ્પેશિયલ પરેશભાઈ રાજુભાઈ ત્યાં.
હમ હા ફાર્મ પર આવજે ક્યારે?
તમે વડતાલ આવો ત્યારે આવજો.
હા, ચોક્કસ.
પરેશભાઈ તમે ફ્રી હોય તો મળીએ.
હા, હાલો આવજો.
માસી રાજી થઈ ગયા કે પરેશ લઈને આવ્યો.
હમ હમ
પેલા જયારે બસમાં જતા ને એ Ganesh travel fix, Ganesh travels અહીં વહી આવવાનું, એક જ બસ આપણે
ત્યાં Ganesh travels fix.
હમ હમ બરાબર.
ફિક્સ જ. એની પેલા હતી તેરે તેરૈયા હતી ને, એની પેલા તેરૈયામાં હતા, પછી આ ગણેશ
તેરૈયા,
ધારી છે ને, ધારી સિટી.
ધારી. હા,
પછી ખોડિયાર,
મારા માધુપુરનું હટાણું.
ના ના, સારી જગ્યા છે. આપણે આવેલા એક બે વખત ધારી.
ધારી,
કઈ આશા?
જૂનો ડેપો.
હમ
ધારીની ભેળ બહુ ખાધી.
નટરાજ ની
હા, જો આ નટરાજ ભેળ ને પાઉંભાજી
ઓકે, અંદર જવાનું છે.
હજી લારી છે, હજી અહીંયા આવે ને લગભગ એટલે ભેળ કે પાઉંભાજી તો ખાવાની જ હોય.
હા, મેં ખાધેલી નટરાજની ભેળ. કોના લગ્નમાં ખબર? કોકના કોકના લગ્નમાં આપણે આવ્યા હતા.
બાબુની પાણીપુરી.
એમ સાગરના ભજીયા ખાવા બેસી ગયા બધા.
અહીંયા આવીને દાંત પાડ્યો.
જગ્યા કેટલીક છે રાજેશ તમારા પેટમાં?
હા છે, ભૂખ લાગી ગઈ.
ખાવા જ તમારા ભજીયા. ભૂખ લાગી ગઈ છે? અભી જેવું છે, ટાઈમ થાય એટલે ભૂખ લાગી જાય તમને.
આપણે બપોર ક્યાં કઈ ખાધું હતું?
બપોરે એટલે ઓલા ચેવડો અને ઓલું બધું ખાધું તો ખરું, આમ કટક બટક તો કર્યું હતું.
ખાધું નથી કહેવાય, નાસ્તો કર્યો કહેવાય.
દાંત વાળો
આજે આપણો
હા
સાહેબ આવી ખાવામાં.
નાસ્તો કર્યો, ખાધું નથી.
હા,
અહીંયા આવીને દાંત વાળો, વજન વધી જવાનું.
અને એ પાછું કેમ ખાધું છે? એક બાઉલ લઈએ એમાં ત્રણ જણા સમજી નાખતા હોય એમ ખાધું આપણે.
ત્રોફા સેવની રસ
પણ તો એ ખાધું તો ખરું.
હા, કોરા નથી એમ ખાધું છે, પણ નાસ્તો
અને હમણાં સીતાફળ અમે તો ખાઈને આવ્યા માસીન ઘરે. ગીગા સીતાફળ ખાઈને આવ્યા ઘરના તારા વાડીએ જઈને આવ્યા.
અમારે માસી બિચારા ઊભા ન થઈ શકતા એટલે ભાઈ હાથે બનાવી દીધું.
હમ.
અમે કોફી બનાવી.
ગોઠણનો પ્રોબ્લેમ થઈ ગયો.
ઈ નહોતા, એ આગળ વ્યા જા.
ટમેટા ટમેટા શરીર ટમેટા ટમેટા
આ શું આવ્યું? આ એટલા મોટા ટમેટા? ગુલાબ.
ગરમ ન લાગે એ કાપી શકે.
આમ ગુલાબ કાપે એમ હોય.
એની કરતા સારું જ કપાય.
ના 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 ના, જો આ ગુલાબ એ તો પરફેક્ટ કાપ.
જો તમે જોઈ લો, પેલા કપાઈ ગયું કે નહીં?
હા હા.
અભિન પાછળ છે.
ભલે ને
કેવા લાગ્યા ભજીયા રાજેશ તમને? કેમ કે પરેશભાઈ ને એ લોકોના તો અભી તે ફર્સ્ટ ટાઈમ છો કે તે ખાધેલા છે?
દર વખતે મારે હારે હોય.
તમારે તો ખાધેલા છે.
તમે તેલ દો ને તો તમને
આને ખાધેલા. તારા
પહેલી વાર.
તારે પેલી વાર?
ના રે, ત્રીજી વાર.
હા, તું તું લાગી છે તારે ખાવા થાય એટલે તું પેલી વાર તો ન જ હોય, નકર તો તું લાગે જ નહીં.
પેલી વાર દીપાભાઈ એમને લઈને આવ્યા હતા.
હા હા, પણ આ સરસ છે ભજીયા, મસ્ત છે.
જયારે પકોડા બનાવીને વાતો કરી કરીને પછી ચાલો કોઈ તૈયાર ન જોતા અહીંયા
ધારીના વર્લ્ડ ફેમસ છે આ ભાઈ. આ બટેટા પૂરી ના ટમેટા
ટમેટાનો ગોટો, ભરેલ ટમેટા, બહુ મસ્ત.
ગોટો છે ટમેટાનો. હમ હમ એટલે તો બીજી વખત આવ્યો ને બધી વેરાયટીમાંથી ટમેટા
ત્રીજી વખત.
એમ નહીં. આજે આપણે બધું મગાવ્યું, રિપીટ આ કર્યું એમ.
રિપીટ આ કર્યું.
તો સાસણ જંગલમાંથી રખડીને હાંજ પડી ગઈ હતી ને સાંજે જમવા આવી ગયા હતા આપણે જે સાગરભાઈ ધારી જે ભજીયા બનાવે, સાગર ભજીયા હાઉસ, બહુ હાઇજેનિક ફર્સ્ટ ક્લાસ સારી ક્વોલિટીમાં બનાવે છે. સાગરભાઈ કેટલા વાગે ખુલો? બપોર ત્રણ વાગ્યાથી સાંજે. મજા આવી ગઈ બધાને ભજીયા ખાવાની. અને આમ છે અમારા સંબંધી બે વસ્તુ છે.
ભાઈને સારું
આ અમારા ભાઈના દીપાભાઈને તમે ઓળખતા હતો, દીપાભાઈના શાળા છે.
એ છોકરીઓ કેવા લાગ્યા ભજીયા? મજા આવી
ભજીયા કેવા લાગ્યા? બહુ ફાઇન ભજીયા.
એમને?
ભૂમિના ભાઈ થાય ને, મસ્ત બનાવ્યા. આપણે પહેલી વાર ખાધું.
ગુલાબ લઈ આવે ને એટલે પછી શું કે હારું હોય તો જ લઈ આવે, ન લાવે.
હા, તો જ ગુલાબ લાવે, નગર ગુલાબ કોઈ લાવે નહીં.
નકર ગુલાબ ને તાણ કરવી પડે આપણે, ચલ ગુલાબ ચલ ગુલાબ. આ તો આપણને પરાણે લઈ આવી આ વખતે.
બધો પ્લાન કેન્સલ.
ગળધરા ખોડિયાર ડેમ આવી ગયા છીએ. અત્યારે રાતે તો આમ કશું દેખાય નહીં.
માણસો છે અત્યારે
જો અહીંથી
રોડે બની ગયો.
મંદિર તો પેલું લાઈટ છે જ ને.
લાપસી કરવા વાળા આવી ગયા.
હા, એ આખો આરસીસી રોડ બનાવી નાખ્યો ઠેક સુધી મંદિર સુધી.
ગળોદરા ધામ.
જો આ મેઇન મંદિર છે, ગળધરા ખોડિયાર મંદિર. આ એરો આ ડેમ છે અને અહીંયા ધોધ છે.
મમ્મીના પપ્પા.
આ ભૂમિના પપ્પા છે, ભૂમિની બેન, ભૂમિના ભાભી, આ ભૂમિના ભાઈ. ગળધરા મળી ગયા લોકો.
આર્યનો હમણાં જ ફોન હતો એને કે આમ હું કે કે તમે નહીં લાઈટ રાખો ને તોય ત્યાં તેજ ના અંબાર અંબાર થઈ ગયા છે.
ઉજાસ આવજે એમ, એટલી લાઈટ એટલી લાઈટ પડે છે.
આવું એટલી લાઈટ પડે છે. આશર મોટું કેટલું મોટું થઈ ગયું.
બહુ મોટું થઈ ગયું.
લે પરેશભાઈ લે.
જોઈ નાની હતી ને ત્યાં રમતી.
હા, આ બહુ અંધારું છે, આન માટે દિવસ આવવું જોઈએ.
અહીંયા એક રાઉન્ડ હતો.
લે પરેશભાઈ લ્યો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કૃષ્ણ.
હા હા, તમે તો અંધારામાં મળવા માંડ્યા છો.
આ શું કે છે?
એમાં
ઈ કે બહુ મોટું મોટું છું છે. મેં એને હાળવા ગયા ને કીધું તું, હાળવા કહેતી હતી એટલે આપણે પાછું રિપીટ આવ્યું.
એ મને કહેતી હતી. જય શ્રી કૃષ્ણ. હા હા હા
એ કે પિયરમાં આવ્યા કેવડું મોટું મોટું છું છે. મેં મારે કલાક જ રોકાણું, તમે તો એક રાત રોકાણા.
હા હા હા, પણ મારે તો વરદીન ભેગું થયું એટલે એક રાત રોકાવું પડે ને. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
હા હા હા, એ બધા મજા કરે.
મીના
જય શ્રી કૃષ્ણ. ધારી ટેસ્ટ કરી લીધા છે.
મીના તારી બેન જો ભજીયા ખવડાવે છે.
હા, મીના બેન, મીના તો બહુ, મીના બહુ ખવડાવે છે અમને.
હા, બહુ ખવડાવે મીના. ખવડાવે જ ને,
અઠવાડિયું ખાલી ન જાય મારે મીના ઘરે ગયા વગરનું.
અઠવાડિયે તો આવી જ જવા. કેવા બન્યા ભજીયા?
ભજીયા નંબર વન છે, પણ હાલે એમ નથી. ખાટ ખાટલે ને પાટલે બેહાડીએ ને તોય નથી હાલે એવું છે. ખાટે બેઠા બેઠા હું તો હાલે એમ તો હું એક દોઢ ભજીયું ખાઈ ગઈ હવે.
પછી અમે તાજા ખાઈ લીધા બે.
એ હેલ્થ કોન્શિયસ ખરા કે નહીં? તળેલું નથી ખાતા પરેશભાઈ.
એવું છે.
હા, એટલે એને કાચા ખાધા. ચાલ આશા, બધાની ઇન્ટ્રોડક્શન આપ.
આ મારી ભત્રીજી છે, આ મારી મમ્મી છે, ઓલા પણ મારા પપ્પા છે, આ મારા ભાઈ છે અને ભાભી જો
ભાભી ક્યાં છે? હાવણી લઈને હું
આવણી લઈને કાઢે છે કાનકડિયાને. ભત્રીજો હુઈ ગયો છે.
હમ, ભત્રીજો હોઈ ગયો છે.
મોઢા આવ્યો.
હા હા, ભાભી બિઝી છે થોડાક.
એમ ખાલી
એમ પાછા મીનાની બેન થાય.
હું?
એમ નહીં.
આશાને બતાવો તો વિડીયોમાં લોકોને ખબર પડી જાય કે એમ પપ્પાનું ઘરે છે.
કેમ?
નહીં.
જોવે તા.
આજ મોટું મોટું થઈ ગયું એટલે કે ને તમે.
આ પાછા પાછા મીનાની બેન છે.
હા, મીના. કેટલામાં ભણશો તું?
આઠ.
અને તને શું આવડે?
કાંઈ નહીં, રસોઈ બનાવતા.
રસોઈમાં હું રોટલા ને રોટલી ને બધું આવડે? હમ
રોટલી બનાવતા બધું આવડે કે ભાત બાંધતા.
તો તો આ
સંકુલમાં ભણું છું કે ને નવાણું ટકા લાવું છું બોલ.
હે,
આમ રમવા જાય છે ન્યા પેલો નંબર લાવે.
સ્પોર્ટ્સમાં સારો નંબર લાવી કા? જોજે.
આજનું શેડ્યુલ જેટલું ટાઈટ હતું ને એટલું લગભગ અઠવાડિયાથી એટલું એકે નહોતું.
અમે આવ્યા ત્યારનું નહોતું એમ.
આવ્યા ત્યારનું એટલું ટાઈટ નહોતું. પેલા સવારમાં તમે લગભગ ચાર વાગે ઉઠ્યા હતા.
હમ
અમે બધાએ પાંચ સાડા પાંચ ઉઠ્યા. છ વાગે તૈયાર થઈ અને ગયા જંગલ સફારી કરવા. એને લાંબા લવા કરી દીધા. પહેલાં તો આપણને એમ કે ડીપ જંગલમાં અંદર સફારી કરાવવું છે, એને બદલે ક્યાંનો ક્યાંય રોડ એન્ડ રોડ લઈ ગયો પાંત્રીસ ચાલીસ કિલોમીટર.
હમ.
પછી હતા ત્યાંથી રિટર્ન લેતો આવ્યો.
હમ.
એ પતાવીને આવ્યા, ખાઈ પીને તૈયાર થઈને પાછા નીકળ્યા, ગયા જસાપુર. જસાપુરથી પાછા નીકળીને અને ગયા જામવાળા જમજીરના ધોધે.
હમ.
ત્યાં આપણે લગભગ કલાક દોઢ કલાક કાઢીએ છીએ.
હા,
નાસ્તો કર્યો નાન તેન, ત્યાંથી પાછા અંદર જંગલમાં ચડ્યા ઓરિજિનલ જંગલ સફારી કરવા.
એ ત્યારે બહુ મજા આવી, પણ એ રિયલ મજા આવી અમે.
ઓલું બધું કાચું હતું પણ આ ઓરિજિનલ જંગલ સફારી હતી. આપણે જામવાળાથી અંદર થઈને કણકાઈ બાણેજવાળા રોડે થઈને અને દલખાણિયા, દલખાણિયાથી નીકળીને ગયા માસીન ઘરે ગીગાસણ.
ગીગાસ.
ત્યાંથી પાછા હા, ત્યાંથી પાછા ગયા વાડીએ.
વાડીએ ગયા એની.
વાડીએ રાઉન્ડ મારીને ગયા ધારી. ધારી રાઉન્ડ માર્યો, ત્યાંથી ગયા પાછા ગળોદરા.
વડોદરા.
આમ તો પહેલા નહોતા હતા, આગળ વહી ગયા પાછી વાળી.
હમ.
પાછી વાળીને પાછા ગળોદરા દર્શન કરવા ગયા. આરતી બારતી કરી, કલાક ત્યાં કાઢી. પછી ત્યાંથી અત્યારે આવ્યા નેસડી.
નેસડી.
હજી ત્રણ ગામ તો પેન્ડિંગ છે. ગોવિંદપુર જવાનું હતું,
ફલડીનું
ફલડી આઈસ્ક્રીમ ખાવા જવાનું હતું, દીટલા જવાનું હતું.
દીટલા.
એ બધું કેન્સલ ને હવે સીધું
માધુપુર.
પણ પ્લાનમાં ફિટ થાય એમ જ નથી એટલે કેન્સલ કરવા પડે એમ છે.
એટલો.
દીકરા તો વાટ જોઈને બેઠા.
હા હા.
એટલે કેમ એક દીમાં ચોવીસ કલાક ઓછા પડે.
એમ કે કે ઓલ રાત નાની અને વેહ જાજા એને જેવું થયું આપણે. હા. વાત બહુ જ હોય ને હું આખો દી
એમને એમ હતું ચાર પાંચ વાગે પહોંચી જાવ, પણ મોડું થઈ ગયું.
તમારી ફ્રેન્ડ શું કહે કે
ભલા ગામવાળા કોઈ દીધા ને આપણે ઓલા પણ.
ના ના, આપણે પ્રમાણે તો લેતા જતા આપણે. હા, લે.
હાલો, હારું, હાલો, આવજો બાપુજી,
આવજો.
હાલો, આવજો.
જય ભગવાન.